સુરતના અમરોલી ખાતે આવેલ લંકા વિજય હનુમાન મંદિર ખાતે નૃત્ય ગોપાલદાસ મહારાજની પધરામણી થતાં શહેરના સંતો દ્વારા તેમનું પૂજન કરાયું હતું અમરોલીના લંકા વિજય હનુમાનજી આશ્રમ ખાતે અયોધ્યા તીર્થ ક્ષેત્રના અધ્યક્ષ નૃત્ય ગોપાલદાસ મહારાજની પધરામણી થતાં શહેરના સંતો દ્વારા તેમનું પૂજન કરવામાં આવ્યું હતું આ શુભ કાર્યમાં લંકા વિજય હનુમાન મંદિરના મહંત શ્રી સીતારામ બાપુ

હું આજે લંકા વિજય હનુમાન મંદિરમાં ઉપસ્થિત છું આજે પ્રભુ શ્રી રામ જન્મભૂમિના અધ્યક્ષ પરમ પૂજ્ય શ્રી નીતિન ગોપાલદાસજી મહારાજ આજે અહીંયા ઉપસ્થિત થયા છે એમના શિષ્યની પાસે શ્રી મહામંડલેશ્વર મહંત સીતારામદાસજી મહારાજની પાસે એમને આશીર્વાદ લેવા આવ્યા છે અને હજારોની સંખ્યામાં આજે બધા ભક્તજનો એમના દર્શન લેવા અને આશીર્વાદ લેવા નીતિન ગોપાલદાસજી મહારાજના લેવા માટે આવ્યા છે અને આજે આ કાર્યક્રમમાં મહાભોજનનું પ્રસાદીનું પણ આયોજન રાખવામાં આવેલું છે